કંઈક ને કંઈક દાન આપવા માંગતા હોય છે, પરંતુ યોગ્ય સંસ્થા ન મળવાને કારણે તેઓ દાન આપી શકતા નથી. ત્યારે Amdavad માં આજે સુપાત્ર દાન સંસ્થાએ પોતાની વેબસાઇટ લોન્ચ કરીને આ સંસ્થા દાતા અને NGO વચ્ચે માધ્યમ પૂરું પાડશે, જેથી કરીને જે દાતાઓને દાન આપવાની ઈચ્છા છે તે સુપાત્ર દાનને દાન આપી શકશે અને આ સંસ્થા યોગ્ય NGO સુધી મળેલ દાનને પહોંચાડવાનું કાર્ય કરશે. એટલે આ સંસ્થા NGO અને ડોનર વચ્ચે બ્રિજ તરીકેનું કાર્ય કરશે.
ઇવેન્ટ છે એ સુપાત્ર દાન નામની જે વેબસાઇટ છે એનું લોન્ચ કરીએ છીએ અને વેબસાઇટનું કામ બ્રિજિંગ કરવાનું છે ડોનર્સ અને NGOનું. એટલે આ સાઇટ ઉપર ડોનર્સ આવશે અને આપણી પાસે NGO જ્યાં જો સ્ક્રીન કરેલા NGOs હશે એમને જોઈ શકશે અને એમને મનપસંદ NGOને લોકો ડોનેટ કરી શકશે. અને સાઇટ જે છે આપણી તે ડોનર્સ અને NGO બંને માટે ફ્રી ઓફ ચાર્જ છે.
આ વેબસાઇટ એકચ્યુઅલી ડોનર અને NGOનું બ્રિજ છે એકચ્યુઅલી. સો NGOઝને આ વેબસાઇટ થ્રુ ડોનર્સ મળી રહેશે અને જે ડોનર્સ છે એમને NGOઝ મળી રહેશે પર્ટિક્યુલર ડોનર માટે.
ગાંધીનગરમાં 3 દિવસ માટેનું વિધાનસભાનું ટૂંકું સત્ર મળ્યું હતું, ત્યારે સત્રનો પ્રારંભ વંદે માતરમ ગાનથી કરવામાં.